શ્લોક બાર. કાક્ષંતઃ કર્મણા સિદ્ધિ યજંતિ દેવતા ક્ષિપ્રં હિ માનુષે લોકે સિદ્ધિર્ભવતિ કર્મજા. બાર. શબ્દાર્થ: કાંક્ષંત ઈચ્છા કરતા, કર્મણામ માયિક પ્રવૃત્તિઓ, સિદ્ધિમ સિદ્ધિ, યજંતે યજ્ઞો દ્વારા પૂજે છે, ઇહ આ લોકમાં, દેવતા સ્વર્ગીય દેવતાઓ, ક્ષિપ્રમ ત્વરિત, હિ નિશ્ચિત, માનુષે માનવ સમાજમાં, લોકે આ લોકમાં, સિદ્ધિ સફળતા, ભવતી થાય છે, કર્મજા માયિક પ્રવૃત્તિઓથી. અર્થાત, આ સંસારમાં જેઓ સાંસારિક કર્મોમાં સિદ્ધિની ઈચ્છા રાખે છે તેઓ સ્વર્ગીય દેવતાઓને પૂજે છે, કારણ કે સકામ કર્મોના ફળ શીઘ્ર પ્રાપ્ત થાય છે. વૃત્ત વર્ણન: જે મનુષ્યો સાંસારિક લાભની કામના કરે છે તેઓ સ્વર્ગીય દેવતાઓને પૂજે છે અને તેમની પાસેથી વરદાન પ્રાપ્ત કરે છે. સ્વર્ગીય દેવતાઓ જે વરદાન પ્રદાન કરે છે તે માયિક અને અલ્પકાલીન હોય છે. વળી, દેવતાઓ પણ તે કેવળ પરમ પુરુષોત્તમ ભગવાન પાસેથી શક્તિ પ્રાપ્ત કરીને જ પ્રદાન કરી શકે છે. આ સંદર્ભમાં એક ઘણી સુંદર અને સૂચક વાર્તા છે. સંત ફરીદ ભારતીય ઇતિહાસના અતિ શક્તિશાળી બાદશાહ અકબરના દરબારમાં ગયા. ત્યાં તેઓ જનતા માટેના દરબારમાં બેસીને પ્રતીક્ષા કરવા લાગ્યા, જ્યારે બાજુના ખંડમાં અકબર ઇબાદત કરી રહ્યા હતા. ફરીદે બાજુના ઓરડામાં શું થઈ રહ્યું છે તે જોવા ડોકિયું કર્યું. તેમને એ સાંભળીને આશ્ચર્ય થયું કે અકબર અલ્લાહ પાસે અધિક શક્તિશાળી સૈન્ય, વિશાળ ખજાનો અને યુદ્ધમાં વિજય માટે બંદગી કરી રહ્યા હતા. બાદશાહને ખલેલ પહોંચાડ્યા વિના ફરીદ રાજ દરબારમાં પાછા ફર્યા. બંદગી પૂર્ણ કર્યા પશ્ચાત અકબર દરબારમાં આવ્યા અને સૌને મળ્યા. તેણે મહાન સંતને પૂછ્યું કે તેઓ શું ઈચ્છે છે. ફરીદે ઉત્તર આપ્યો, હું બાદશાહ પાસે મારા આશ્રમ માટે આવશ્યક ચીજો માગવા આવ્યો હતો. પરંતુ મેં જોયું કે બાદશાહ સ્વયં ભગવાનની સમક્ષ ભિખારી છે. તો હું તેમની પાસે કોઈ સહાય માગવાને બદલે શા માટે સ્વયં ભગવાનની પ્રત્યક્ષ સહાય ના માગું?
સ્વર્ગીય દેવતાઓ કેવળ ભગવાન દ્વારા પ્રદત્ત શક્તિઓથી જ વરદાન આપે છે. અલ્પજ્ઞાનીઓ તેમના શરણમાં જાય છે, પરંતુ જેઓ બુદ્ધિશાળી છે, તેઓ સમજે છે કે મધ્યસ્થીનું શરણ લેવાનો કોઈ અર્થ નથી અને તેઓ તેમની મહત્વાકાંક્ષાઓની પૂર્તિ માટે પરમાત્મા, ભગવાનનો આશ્રય લે છે. વિવિધ લોકો ઉચ્ચતર અને નિમ્નતર પ્રકારની મહત્વાકાંક્ષાઓ ધરાવે છે. શ્રી કૃષ્ણ ગુણો અને કાર્યોની ચાર શ્રેણીઓનો ઉલ્લેખ કરે છે.